NEET બે હજાર ચોવીસ પેપર લીકનો મુદ્દો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો અને સુપ્રીમ કોર્ટ દ્વારા એવો નિર્ણય આપવામાં આવ્યો છે કે તમારા લોકોની રી નીટ થવાની નથી. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરેલ છે કે નીટ બે હજાર ચોવીસમાં એક પ્રશ્ન ફિઝિક્સનો હતો, એ આખે આખો જે મુદ્દો છે એ પણ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો. તો એમાં તમારે એ ફિઝિક્સનો કયો પ્રશ્ન હતો, એમાં શું જવાબ આવશે અને એ જવાબથી તમારા લોકોના પરિણામમાં શું ફેર પડશે એની સમજૂતી સાવ સરળ રીતે આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી મેડિકલની એડમિશન પ્રક્રિયા છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, બીએસસી છે, ટૂંકમાં ધોરણ બાર પછી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. તો સૌથી પહેલાં એ વસ્તુ તમને જણાવી દઉં કે સમગ્ર પ્રશ્નનો વિવાદ શું હતો. હવે ફિઝિક્સમાં તમારે એ પ્રશ્ન પૂછાણો હતો, એમાં તમારે છે બે એનસીઆરટી હતી, જે જૂની એડિશન હતી અને નવી એડિશન બે હતી. હવે શું થાય, નવી એડિશન મુજબ છે એ ફિઝિક્સના પ્રશ્નનો કંઈક બીજો જવાબ આવે છે અને જૂની એડિશન મુજબ પણ કંઈક બીજો જવાબ આવે છે. હવે એનટીએ દ્વારા છે બંને જવાબ માન્ય રાખવામાં આવ્યા કે ભાઈ ઘણા પાસે જૂની એનસીઆરટી હોય છે એટલે એનટીએ દ્વારા છે બંને જવાબ માન્ય રાખવામાં આવ્યા હતા અને જે વ્યક્તિએ બંને જવાબ ટીક કર્યા છે એ વ્યક્તિઓને એના પૂરેપૂરા માર્ક્સ છે એ આપી દેવામાં આવ્યા હતા. અને આ પ્રશ્નને લઈને છે સુપ્રીમ કોર્ટમાં પણ આખી આખી સુનાવણી થઈ. તો સુપ્રીમ કોર્ટે આ પ્રશ્ન વિશે શું કહ્યું કે અમે છે આઈઆઈટીના જે પ્રોફેસર છે, આઈઆઈટી દિલ્હી, એ પ્રોફેસરને અમે પણ પૂછ્યું છે, એણે રિપોર્ટ સબમિટ કર્યો છે અને એના મત મુજબ અને નવી એનસીઆરટી મુજબ માત્ર એક જ જવાબ સાચો છે, એટલે તમે બીજો જવાબ છે એ પણ તમે લોકો સાચો ના ગણી શકો. અને એ કે અમે આ વખતે કે એ પ્રમાણે નિર્ણય આપી દઈએ કે ભાઈ બંને જવાબ સાચા છે તો વિદ્યાર્થીઓ પર પણ ખોટી અસર થશે, કેમ કે ભાઈ જે વસ્તુ ખોટી છે એને પણ તમે કે તમે સાચી છે એ તમે સાબિત કરો છો, એ રીતે એ કે પ્રશ્નો પણ એ કે ઉઠી શકે છે અને વિદ્યાર્થીઓ જે ગોખણપટ્ટીને જે સ્થાન મળે છે એ વિદ્યાર્થીઓ વધુ પડતી ગોખણપટ્ટી કરે છે. હવે આના વિશે ભાઈ ઘણા બધો છે એ લાંબી ચર્ચા થઈ હતી, મેં પણ આખે આખું સુપ્રીમ કોર્ટનું જોયું હતું, પણ છેવટે નવી એડિશન મુજબ છે એ સુપ્રીમ કોર્ટે એક જ જવાબ માન્ય રાખ્યો છે. ક્લિયર થઈ ગયું? તો હવે આ પ્રશ્ન કયો હતો એ તમને સમજાવી દઉં. જો આ પેલો આપણે ઇંગ્લિશનો પ્રશ્ન છે અને પછી આ આપણે ગુજરાતી એડિશનનો પ્રશ્ન છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને જો પહેલાં શું આપ્યું હતું, નીચેના બે વિધાનો આપેલા છે. પરમાણુ હોય કે વિદ્યુતીય રીતે તટસ્થ છે કારણ કે તેમાં સમાન ઘન અને ઋણ વીજભાર છે. વિધાન બે શું કહે છે, દરેક તત્વના પરમાણુ સ્થાયી છે અને લાક્ષણિક છે, વર્ણપટ ઉત્તેજે છે. હવે આનો સાચો જવાબ શું આવે એ તમને કહી દઉં. તો વિધાન એક સાચું છે, આનો સાચો જવાબ એ જ આવશે, વિધાન એક સાચું છે, વિધાન બે ખોટું છે.
ક્લિયર થઈ ગયું? તો જે વ્યક્તિઓએ આ ઓપ્શન ટીક કર્યો હશે એમના માર્ક્સ જે છે નીટમાં એને એ જ રહેશે. ક્લિયર થઈ ગયું? અને માની લો કે જે વ્યક્તિઓએ એવું કર્યું કે બંને વિધાન છે એ સાચા છે, એટલો મતલબ આ ઓપ્શન ટીક કર્યો હશે તો એ વ્યક્તિઓના માઇનસ પાંચ માર્ક્સ થશે. ક્લિયર થઈ ગયું? હવે આ ઓપ્શન ટીક કરવાવાળા છે એમાં ચાર લાખ અને છે પાંચ હજાર વિદ્યાર્થીઓ છે, ચાર લાખ પાંચ હજાર વિદ્યાર્થીઓ એણે આ જવાબ છે એ ટીક કર્યો છે, એ જવાબ ટીક કર્યો છે, એટલે ચાર લાખ પાંચ હજાર લોકોના માઇનસ પાંચ થશે અને એ લોકોનું રિઝલ્ટ છે એ પણ તમને જાહેર કરી દેવામાં આવશે બે દિવસની અંદર. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પહેલાં તેનો સાચો જવાબ શું આવશે કે ભાઈ વિધાન એક સાચું છે અને બીજું વિધાન ખોટું છે. આ જવાબ જ તમારો સાચો રહેશે, બંને વિધાન સાચા છે એ જવાબ તમારો રહેશે નહીં. એ જ રીતે ઇંગ્લિશ મીડિયમમાં first is correct but second is incorrect, કે ભાઈ પહેલો પ્રશ્ન છે કેવો છે? તો કે ભાઈ સાચો છે અને બીજું વિધાન છે એ ખોટું છે. જે વ્યક્તિઓએ આમાં આ જવાબ ટીક કર્યો છે કે બંને વિધાન સાચા છે એ વ્યક્તિઓના માઇનસ પાંચ માર્ક્સ થવાના છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે માની લો કે એવો આમાં છે ને ચુમ્માલીસ લોકોએ આ રીતે ટીક કર્યું હતું અને એ લોકોને સાતસો વીસ આવ્યા હતા. હવે એકસઠમાંથી ચુમ્માલીસ લોકો છે એ આપણે નીકળી જશે, એટલે સત્તર લોકો છે એને સાતસો વીસમાંથી સાતસો વીસ આવ્યા. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? બાકીના લોકો જે છે એને સાતસો ને પંદર માર્ક્સ આવશે. ક્લિયર થઈ ગયું? હવે આ વસ્તુથી તમારા મનમાં એ પ્રશ્ન થાય કે રેન્કમાં શું ફેરફાર પડશે? તો રેન્કમાં તમારે મોટો ફેરફાર પડી જાય, કેમ કે તમે પણ વિચારી શકો છો કે ભાઈ ચાર લાખ લોકો છે એણે આ ઓપ્શન ટીક કર્યો છે ને એ વ્યક્તિના માઇનસ પાંચ થવાના હોય તો તમારે એ લોકોને માની લો કે જેને સાતસો વીસ આવતા હતા તો હવે એને કેટલા આવશે? સાતસો ને પંદર આવશે અને સાતસો સોળવાળો તો એનાથી આગળ નીકળી ગયો. ક્લિયર થઈ ગયું? માની લો કે જે વ્યક્તિને છસો માર્ક્સ આવતા હોય એ વ્યક્તિને પાંચસો ને પંચાણું આવશે, એટલે એટલો પાંચ માર્ક્સનો ડિફરન્સ પડી જાય. ક્લિયર થઈ ગયું? એટલે મોટો ફેરફાર પડી શકે. એટલે એક રેન્ક હોય ને એટલે આપણે એવું ગણી શકીએ કે ઓછામાં ઓછા તમારે દસ વિદ્યાર્થીઓનો ફેર પડે. એક રેન્ક તમારો પાછળ જાય એટલે તમારે પચાસ સ્ટુડન્ટ છે એનો તમારે ઓછામાં ઓછો ફેર પડશે. ગુજરાતની જ વાત કરું છું. ક્લિયર થઈ ગયું? એટલે એટલો તમારે ઘણો બધો છે એ ફેરફાર આમાં પડી જતો હોય છે. ક્લિયર થઈ ગયું? તો આ એટલો ફેરફાર પડશે. અને બાકી તમને જો કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.